નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ભારતમાં અમુક રોગોની સમસ્યા બહુ વિકટ છે, જેમ કે ડાયાબિટીસ પડવું, ડાયાબિટીસ કેપિટલ ભારતને ગણવામાં આવે છે. આ સિવાયના હૃદય રોગથી માંડી કેટલાક દર્દો એવા છે કે ભારતમાં એનું પ્રમાણ વધારે જોવા મળે છે. અને એમાંની એક છે આંખની સમસ્યા, અંધાપાની સમસ્યા, અંધ હોવાની સમસ્યા. એક રિપોર્ટ એવું કહે છે કે 4 કરોડ અંધ આખા વિશ્વમાં છે, પણ એમાંથી 1 કરોડ ભારતમાં છે. 13 કરોડ લોકોને ઓછું દેખાય છે. અને મજાની મહત્વની વાત એ છે કે 80% જે આ અંધત્વ છે એને નિવારી પણ શકાય છે. એ ક્યારે નિવારી શકાય કે ચક્ષુદાનની પ્રવૃત્તિ સારી રીતે દેશમાં થાય તો આ અંધ લોકો છે અથવા તો અંધત્વની સમસ્યાઓ છે એ નિવારી શકાય. અને આ માટે સુરતની લોક્દ્રષ્ટિ ચક્ષુ બેંક અને બીજી સંસ્થાઓ ઘણા વર્ષોથી કામ કરી રહી છે. અને આ વખતે પણ હમણાં લોક્દ્રષ્ટિ ચક્ષુ bank, Red Cross, Lions, Rotary Club આ બધાના સંયુક્ત ઉપક્રમે આખું ચક્ષુદાન જાગૃતિ પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. અને બહુ સરસ મજાની પ્રવૃત્તિ વર્ષોથી થાય છે ને હજારો લોકોને આ સંસ્થાઓ દ્વારા ચક્ષુદાન મેળવી અને દ્રષ્ટિ આપવામાં આવી છે. અને એના જ એક લોક્દ્રષ્ટિ ચક્ષુ બેંકના ઉપપ્રમુખ છે ડોક્ટર દિનેશભાઈ પટેલ, કે જે વર્ષોથી આ પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે, એ આપણી સાથે સુરતથી જોડાયા છે. ડોક્ટર દિનેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. જી જી જી. પહેલા તો સાહેબ એ કહો કે આ કેટલા વર્ષોથી આ પ્રવૃત્તિ આપણી ચાલી રહી છે અને કઈ રીતે એની શરૂઆત થઈ?
હું દિનેશભાઈ જોગાણી, સુરત, લોક્દ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ ચક્ષુ બેંકના સ્થાપક ઉપપ્રમુખ છું.
જી.
હું પોતે ઓપ્થલ્મિક આસિસ્ટન્ટ છું અને આ પ્રવૃત્તિ મેં 1984માં સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઓપ્થલ્મિક ટેકનિશિયનનો કોર્સ કરી 1987માં પાસ કર્યું અને 1998થી આ 27 વર્ષથી નેત્રદાનની જાગૃતિ લાવવાનો પ્રયાસ કરીએ છીએ.
અરે વાહ. જી જી. વાહ. બરાબર, બહુ બહુ અદ્ભુત વાત છે. અને આ જે પખવાડિયું ઉજવણીની વાત છે એ કેટલા વર્ષોથી થાય છે અને પખવાડિયામાં શું શું પ્રવૃત્તિ થાય છે?
અમે 27 વર્ષથી જ આ સતત નેત્રદાન જાગૃતિ પખવાડિયું એ આપણે National Programme Control of Blindness and Visual Improvement અને સક્ષમ છે, સક્ષમ જે સમદ્રષ્ટિ ક્ષમતા વિકાસ અનુસંધાન મંડળ
G જી, વાહ
દિવ્યાંગોનું એક રાષ્ટ્રીય સંગઠન છે.
વાહ,
એમાં દ્રષ્ટિબાધિત જે દિવ્યાંગો હોય એને આ સક્ષમ અને એનપીસીબી એન્ડ વીઆઈ પ્રેરિત આ પખવાડિયું ભારતના તમામ રાજ્યોમાં, તમામ જિલ્લાઓમાં અને સરકારી, અર્ધ સરકારી નેત્રદાનની પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ આ પખવાડિયું ઉજવે છે.
હાજી જી, વાહ, બહુ સરસ. પણ સાહેબ, તમારા જે તમારી પત્રિકામાં જ વિગત છે, ભારતમાં 286 જેટલી ચક્ષુ બેંક છે અને 22,000 ચક્ષુઓનું દાન દર વર્ષે મળે છે.
હા હા,
એની સામે 1 લાખની જરૂરિયાત છે, કાળી કીકીનું ઓપરેશન જે કરવામાં આવે છે. તો આ આટલો મોટો ગેપ છે અને આટલા વર્ષોમાં તમારા 27 વર્ષથી તમે આ પ્રવૃત્તિ કરો છો, કેવી જાગૃતિ લોકોમાં આવી છે?
માફ કરશો, આપણે ગુજરાત એ નેત્રદાનના પ્રચાર પ્રસાર અને જાગૃતિ ફેલાવવામાં મોખરે છે. એવી જ રીતે નેત્રદાન કલેક્શનમાં પણ ગુજરાત મોખરે છે.
વાહ વાહ,
ભારતના બીજા બધા જ રાજ્યોમાં પ્રચાર પ્રસાર ઓછો છે.
જી, ઓકે,
અને હું જાણ કરું તો હું ખાલી સુરત જિલ્લા પૂરતું તમને માહિતી આપું કે સુરતની અંદર સુરત મહાનગર અને સુરત જિલ્લો, એમાં અંદાજિત દરરોજ 100 કરતાં વધારે લોકો મૃત્યુ પામતા હશે, પરંતુ નેત્રદાન ફક્ત અને ફક્ત 3 કે 4 વ્યક્તિઓના જ થાય છે.
હાજી, બરાબર, ઓકે ઓકે, એટલે પ્રમાણ ઘણું ઓછું છે.
આપણે ગુજરાત મોખરે છે, જાગૃતિમાં મોખરે છે, તો સુરતની જો આ વાત હોય તો બીજા રાજ્યો અને બીજા જિલ્લાઓમાં કેટલી
બરાબર બરાબર બરાબર, જી જી જી,
જાગૃતિ? બસ, સૌપ્રથમ આઈ બેંક એસોસિએશન ઓફ ઇન્ડિયાના રેકોર્ડ મુજબ 414 ચક્ષુ બેંકો હતી, અત્યારે 286 કાર્યરત છે.
ઓકે, બરાબર,
અમે દર વર્ષે અલગ અલગ સ્ટ્રેટેજીના માધ્યમથી નેત્રદાનની જાગૃતિઓના પ્રચાર પ્રયાસ કરતા હોઈએ છીએ.
જી,
તો ગયા વર્ષોમાં ગુજરાતની તમામ જિલ્લાઓની રેડક્રોસ સોસાયટીઓમાં અને તાલુકા કક્ષાની શાખાઓમાં આ નેત્રદાન જાગૃતિ ઉજાસ યાત્રા કાઢી હતી.
વાહ.
તો દુઃખની વાત એ કહેવાય કે ઘણા બધા જિલ્લાઓમાં આ પ્રવૃત્તિને વેગવંતી તો બનાવવાના પ્રયત્નો તો ઠીક છે, પણ જે છે એ પણ લુપ્ત થતી જાય છે.
જી.
કારણ પાટણમાં મેં સાહેબ, પાટણમાં એક 85 યર્સના ડૉક્ટર, એને એના વાઈફ, એ બંને નેત્રદાન લેવા માટે પાટણથી 25-25 કિલોમીટર બાઇક ઉપર જતા હતા અને અનફોર્ચ્યુનેટલી 6 મહિના પહેલા એ ડૉક્ટર સાહેબનું અવસાન થયું.
ઓકે. ઓહો.
એવી રીતે 414માંથી 286 આઈ બેન્કો વધી છે.
જી જી. બરાબર બરાબર. બહુ ના, એટલે એનો મતલબ કે પ્રવૃત્તિ જે સ્તરે જવી જોઈએ એ સ્તરે કામ થતું નથી.
એમાં ખાસ તો મેડિકલ ક્ષેત્રે, પેરામેડિકલ ક્ષેત્રે અને જાગૃત નાગરિકો આ અભિયાનમાં જોડાય તો અને તો જ આપણે આ કોર્નિયલ અંધત્વ મુક્ત ભારત અભિયાન બનાવી શકીશું. જે ભારતનો આંકડો છે 1 કરોડ અંધ વ્યક્તિઓ, એમાંથી આપણે 25% કાળી કીકીના જે કારણે અંધ બનેલ છે એ લોકોને ફરી દ્રષ્ટિવાન બનાવી શકીશું.
જી. બરાબર.
જે 55% મોતિયાના કારણે છે એ તો મોતિયાનું ઓપરેશન દ્વારા ફરીથી ઠીક કરી શકાય.
જી જી.
અને જે 20% છે, ડાયાબિટીસ હોય, ઝામર હોય, હાઈ માયોપિક પેશન્ટ હોય, નાઇટ બ્લાઇન્ડનેસ હોય, આવા લોકોને એનો અંધાપાનું નિવારણ શક્ય નથી.
જી.
એ છે એટલું અટકાવી શકાય.
બરાબર.
આપણે તમે જેમ કીધું કે 25 લાખ લોકોને કાળી કીકીની જરૂર છે, આપણને ઓછી મળે છે. દિન પ્રતિદિન જે નેત્રદાનની જરૂર હોય, કાળી કીકીની ખામીવાળા જરૂર હોય, એવા દર્દીઓની સંખ્યા વધતી જાય છે.
બરાબર. ઓકે. પણ સાહેબ, મને એ જાણવું છે કે આ તમે કહ્યું કે ચક્ષુ બેંકની સંખ્યા એક વખતે ઘણી બધી હતી ને પછી ઘટી, એનું શું કારણ? અને લોકો હજી ચક્ષુદાન કરતા ગભરાય છે, મૂંઝાય છે અથવા તો ટાળે છે, શું કારણ તમે જુઓ છો?
આ જાગૃત વ્યક્તિ જાગૃત વ્યક્તિ અમારા 25 વર્ષના 27 વર્ષના અનુભવમાં જ્યાં પણ મૃત્યુ થયું હોય અમે એના વારસદારોને સમજાવીએ તો કોઈ ના નથી પાડતું.
જી જી, બરાબર,
અમે અત્યાર સુધીમાં 44,000 જેટલા નેત્રદાન સ્વીકાર્યા છે. વધીને 4 કેસ કે 5 કેસમાં અમે ત્યાં જઈને પાછા આવ્યા છીએ.
ઓકે,
પણ જાગૃત કરવા પડે.
જી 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 જી
હું મોક્ષ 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 કરું તો મને મોક્ષ ન મળે, મારે એ ગતિમાં પ્રયાસ કરવો પડે.
<laughs> જી જી જી, બહુ સાચી વાત. પણ લોકો ક્યારેક ઘણીવાર આ બાબતમાં મૂંઝવણ અનુભવતા હોય છે. એનું કારણ ક્યારેક એવું પણ હોય છે કે ક્યાં ફોન કરવો, કઈ રીતે લોકોને બોલાવવા, એ દ્રષ્ટિએ પણ થોડી ઉણપ છે એવું કહી શકાય.
ગુજરાત સરકાર દ્વારા પણ 1919 હેલ્પલાઇન નંબર ડિક્લેર નેત્રદાન માટે થયેલ હતો. આજના મોબાઈલ યુગમાં અને ગૂગલમાં સર્ચ કરે તો તમામે તમામ વ્યક્તિઓને ચક્ષુ બેંકોનો ઓલ ઓવર ગુજરાત કે ઓલ ઓવર ઇન્ડિયાની માહિતી મળી જાય છે.
ઓકે, બરાબર,
બધે અમે સ્પેશિયલ આ મુહિમ દ્વારા જે હોસ્પિટલો હોય, જાહેર સ્થળો હોય, ત્યાં નેત્રદાન કોણ કરી શકે, કોને લાભ થાય, નેત્રદાન કરવા માટે શું કરવું એવી પોસ્ટરો ચોંટાડતા હોઈએ છીએ.
જી,
અને ખાસ બધા જ એસોસિએશનો, મેડિકલ ક્ષેત્રે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તેમજ ફાર્મસી એસોસિએશન, ફિઝિયોથેરાપિસ્ટ, નર્સિંગ, તો મેડિકલ ક્ષેત્રે તમામ વ્યક્તિઓ પાસે જનરલી ચક્ષુ બેંકના, બ્લડ બેંકના, અંગદાનની પ્રવૃત્તિના નંબરો હોય જ છે.
બરાબર બરાબર. પણ સાહેબ, મને એ પણ જાણવું છે કે ચક્ષુ બેંક કેમ ઓછી થઈ? એનું કારણ સંસાધનો કે માળખાકીય સુવિધા એ પણ જવાબદાર ખરું કે બીજા કોઈ કારણો છે?
સંસાધનો, માળખાકીય સુવિધા અને એનો નિભાવ
જી,
અને મેન પાવર.
બરાબર,
માનો કે ચક્ષુ બેંક 5 ઉદ્યોગપતિઓ બનાવી દે તો એ રન ન થાય.
જી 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 જી,
એના માટે નેત્રદાન સ્વીકારવા માટેની ટીમ જોઈએ.
બરાબર,
24 કલાક રાઉન્ડ the clock.
જી જી,
અમારી પાસે અમારા જે સ્થાપક પ્રમુખ છે ડૉક્ટર પ્રફુલ્લ શિરોયા, હું અને અમારી સિવાય બીજા 4 ટેકનિશિયનો સ્ટેન્ડ બાય.
જી,
આ 27 વર્ષથી એક પણ દિવસ અમારો ફોન સાયલેન્ટ મોડમાં ન હોય અથવા કોઈ પણ કોલ અમે જતો કરતા નથી.
વાહ બહુ સરસ.
અને આ 44,000 નેત્રદાન સ્વીકારવા અમને કોઈ પણ પ્રકારની સરકારી સહાય અથવા દાન ધર્માદો, ડોનેશન એકઠા કરતા નથી. આ એક ચક્ષુદાન લેવા માટે પેટ્રોલ, એનો સાધનો, ગ્લોવ્ઝ, એ સ્ટરીલાઇઝ એ સાધનો કરવાના, એ બધાનો આપણે ખર્ચો ગણીએ તો અંદાજિત 500 રૂપિયા જેવો થાય.
ઓહો,
અને મેન પાવર, એક વખત તમે ચક્ષુદાન લેવા જાઓ એટલે એક ટેકનિશિયન અને એક સ્વયંસેવક, બે જણા તો જાય જાય ને જાય. આવા મહાનગરોમાં જઈને આવવું તો કમસે કમ 1.5થી 2 કલાક બગડી જાય, ટ્રાફિક હોય.
બરાબર, સાચી વાત.
અને ચક્ષુદાન સ્વીકારવામાં તો ફક્ત ને ફક્ત 10 મિનિટ જ નો સમય પૂરતો છે.
બરાબર બરાબર, એ વાત સાચી. પણ ચક્ષુદાન મેળવ્યા પછી જે અંધજનોને એનો લાભ આપવાની વાત છે, એ મિકેનિઝમ કઈ રીતે કામ કરતું હોય છે?
ચક્ષુદાન મળ્યા પછી જે કોર્નિયાના તકલીફવાળા પેશન્ટોનું લિસ્ટ સરકાર શ્રીની જે નવી સિવિલ, જૂની સિવિલ હોસ્પિટલોમાં
જી,
આ ક્ષેત્રે કામ કરતા કોર્નિયા સ્પેશિયાલિસ્ટો, સુપર સ્પેશિયાલિસ્ટો, તો સુરતની અંદર એક સુરતથી 30 કિલોમીટર દૂર માંડવી તેજસ આંખની હોસ્પિટલ છે.
બરાબર
સુરતની અંદર કિરણ હોસ્પિટલ અત્યાધુનિક, અને ત્યાં સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સંકેતભાઈ શાહ, જે પહેલાં દર વર્ષે 100 જેટલા ઓપરેશનો કરતા હતા, અત્યારે 250થી 300 ઓપરેશનો ત્યાં થાય છે.
બરાબર. ઓહો, બરાબર.
તેજસ આંખની હોસ્પિટલમાં પહેલાં શરૂઆતમાં 8થી 10 વર્ષે ઓપરેશન થતા હતા, અત્યારે ત્યાં પણ 100 કરતાં વધારે દર મહિને ઓપરેશન થાય છે. અને બીજા ઓપ્થેલ્મિક સર્જનો પણ સુરતમાં આ ઓપરેશનો કરે છે.
વાહ, ક્યાં વાહ, બહુ સરસ. ના, અદભુત. એટલે તમારા દ્વારા, લોકચક્ષુ બેંક દ્વારા બહુ અદભુત કામગીરી કહેવાય છે. પણ તમે જેમ કહ્યું તેમ, જે વાત પર તમે ભાર મૂક્યો કે આપણે ત્યાં ચક્ષુ બેંકોની સંખ્યા ઓછી છે ને ગુજરાત બહાર તો વધારે પ્રમાણમાં સમસ્યાઓ છે, એટલે આ જાગૃતિનું કામ જે છે એ બધા રાજ્યોમાં વધતું જાય તો આ અંધાપાની સમસ્યા સામે આપણે બરાબર રીતે લડી શકીએ. દિનેશભાઈ પટેલ ડોક્ટર, આપ અમારી સાથે જોડાય. હાજી હાજી, શું કહો છો આપ?
દિનેશભાઈ જોગાણી, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ,
જી,
એક નિવેદન કરવા માગું છું આપશ્રીના માધ્યમ દ્વારા અથવા સમાજમાં અપીલ કરવા માગું છું કે સરકારશ્રી પાસે ઓપ્થલ્મિક સર્જનો પણ છે, એમના હાથ નીચે ઓપ્થલ્મિક આસિસ્ટન્ટ, ઓપ્ટિશિયનો, આ બધાને તાલીમ આપેલી છે.
જી જી જી
છતાંય એ લોકો રાઉન્ડ the clock જ્યારે કામ કરવાનું આવે છે તો એમ કે ફરજ ઉપર હું નથી, હું મારા કામમાં છું. તો આ એક પોતે સ્વેચ્છાએ આ એક નેત્રદાનની પ્રવૃત્તિને પોતાના જીવનકાળ દરમિયાન માનવતાવાદી કાર્યમાં સામેલ કરે અને આ નેત્રદાન સ્વીકારવામાં ઓપ્થલ્મિક સર્જન જ હોવું જોઈએ એવું જરૂરિયાત નથી.
જી ઓકે.
તમામ તબીબી વ્યક્તિઓ, તાલીમ પામેલ તબીબી વ્યક્તિ, ડૉક્ટર, પેરામેડિકલ સ્ટાફ પણ આ નેત્રદાન લઈ શકે છે.
વાહ, બહુ સરસ.
અમે દક્ષિણ ગુજરાતના ઓપ્થલ્મિક આસિસ્ટન્ટોને 30 જેટલા ઓપ્થલ્મિક આસિસ્ટન્ટોને તાલીમ પણ આપી, પણ એમાંથી ઘણા બધા ઓપ્થલ્મિક આસિસ્ટન્ટો નિવૃત્ત પણ થઈ ગયા અને અત્યારે ખાલી સુરત પાસે 4 જ ઓપ્થલ્મિક આસિસ્ટન્ટો.
ઓકે ઓકે, એટલે એ પણ એક મોટી સમસ્યા ગણાય.
હા હા,
જી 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 જી. ના, એટલે આ ક્ષેત્રે હજી ઘણું કરી શકાય એવું છે. સમાજ અને સરકાર બંને સાથે જોડાય ત્યારે આ પરિણામ એનું આવી શકે. તમે જે વાતો તરફ ધ્યાન દોર્યું બહુ ગંભીર મુદ્દાઓ છે અને આ રીતે જો કામ આગળ વધતું જાય તો આ સમસ્યા ઘણી ઘણી હદે હળવી થઈ શકે છે. ડોક્ટર દિનેશભાઈ જોગાણી, આપ અમારી સાથે જોડાયા અને ચક્ષુદાન પ્રવૃત્તિ વિશે બહુ સરસ માહિતી આપી અને કેટલાક મુદ્દાઓ ઉપર ગંભીરતાથી ધ્યાન દોર્યું. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Dineshbhai, doctor સાહેબ.
આભાર.
Thank you.